નહીં લાગે મમ્મી મમ્મી આ તમને મસ્તીનો કલર લાગે. સાત મારે આવો એ કઈ નતો ને?
આવો એ કઈ નતો.
હા, રેડી, ઓકે ઓકે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં? જો નવ વાગી ગયા ને અમારે છે ને આજ શિવને આંગણવાડી ચાલુ છે. આજ કેમ ચાલુ છે?
આ તો ચાલુ જ હોય ને, એને ગુડ ફ્રાઈડે ને થોડો નડે.
હા, એટલે જ મેં કીધું કે આજ આમ ટૂંકમાં અમુક જગ્યાએ રજા હોય ને અમુક જગ્યાએ જવાનું.
હા, પરિશ્રમની બસ ને.
હા, પરિશ્રમની બસ નીકળી. હાલો તો.
એ તો પ્રાઇવેટ વાળા તો રાખશે ને.
હા તે
આ ટાઈમ ને ખાવા તો જોઈએ નાસ્તો ને, એટલે એને થોડો ભૂખારીએ. ગુડ ફ્રાઈડે હોય.
એટલે આમાંય શિવું તો કાલ જવા હાટું જોઉં ને રડતી હતી જ.
હા
કાલ તો પછી મમ્મીને કામ હતું તી પોરબંદર નીકળી ગયા હતા. આજ મેં કીધું હાલો સારું આમે ચાલુ છે, તી ન ચાલુ હોત તો આને રાખવી વહેમી થઈ પડે.
હા.
ઈ કેત કે મારે જાવું ને જાવું, તી ચટચટ તૈયાર થઈ ગઈ જો. ને હવે મેં કીધું દાદા મૂકી જાય કાકા? મેં આજે એમ કીધું તો મને કે કાકા. મેં કીધું કાકા હાલીને મૂકી જાય ને. હું કહું કોણ મૂકી જાય? હાલીને મૂકી જાય ને સ્કૂટરમાં, બાઇકમાં? ભવેશભાઈ ઓલું પપ્પાને બાઇક છે એ લેતા જાજો. દાદાને બાઇક લઈને મૂકી આવશો ને?
હા, પપ્પાને લઈ આવે, આપણું નથી કાઢવું આજે.
દાદાનું બાઇક લઈને મૂકી જાય ને? હે દાદાનું કેમાં જાવું તું?
નવામાં કે જૂનામાં?
કેમાં દીકો અહીંયા અહીંયા આવતી રહે. કેમાં જાવું કે કેમાં જાવું?
દાદા તો ગયા.
ઓય એને ખબર છે, એને ખબર છે કે દાદા નીકળી ગયા હોય તો હાલમાં દીકરા ઈ તો અમે બગાવતા તને તો આપણે નવી બાઇક લીધી એમાં જ જવું હોય ને. હાલો તો જય શ્રી કૃષ્ણ બતાવીને કરી દો. હર હર મહાદેવ. અમારે ઈ શિવુએ જે કોટી પહેરીને ઈ ધરાર ઉપર હતી એના કપડામાં યુનિફોર્મ ભેગી, તેને કાઢી લીધી ને પછી મેં કીધું કે મમ્મી હું કઈ એમાં ગરમી થાય હું નથી પહેરવી, તો મને એને સમજાવી દીધી કે હું ત્યાં જઈને બેગમાં નાખી લઈ કે સમજાવી તો બહુ દઈ.
હા,
હા તો ત્યાં જઈને ભૂલતી નહીં, બેગમાં નાખી લે છે ને ગરમી નવાઈ રહે હો. તો હું જ આગળ મેડમને ફોન કરીને કહી દઈ કે એને ઉતરાવી નાખજો કોટી.
હા, નો વાંધો ન આવે.
હા, એ ખુલ્લી, ગરમી ન થાય કઈ.
આમ તો ખુલ્લી છે. હાલો તો કે કાકાને કે બાઈક કાઢો, ચાલો
હા, તો પંખો હોય કા. હા,
બાઈક કાઢો, દાદીને વાલું કર લે. આવી વાલું કર લે.
આવીને જો
એ તો મને કર લે.
આવીને
હવે દાદીને કર લે. ઈ કેમ એમ થાય? એમ કેમ થાય?
મન થાય તો કરે, નકર ના આવ. મન મોજીલા છે.
હાલો તો આવીને કરજો મમ્મી, સીતારામ કરી લ્યો, હું ગેટ ખોલતી આવ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો ગતો પાટવા જાઉં, આજ તો સવારે ઠાર એકદમ હતો, તે પછી ન ગઈ એટલે વાહે રાખી, નકર તો હાવ ભીની ભીની હોય પછી ખાય નહીં.
એટલે વાહે રાખી ને અટાણે હબાવ તડકો થઈ પડે.
હા, તો મેં કીધું આ મણીબેન આવી જાય ને સાહિલ તો જાઉં, તે વાટ જોઈને બેઠી.
હમ બસ આવવા જોઈએ હવે.
હવે આવવા જ જોઈએ.
હાલો તો હું હવે ગેટ ખોલતી આવ ને ઠાર ભાઈ હમણાં એવું આવે ને કે લગભગ આઠ વાગ્યા પછી ઉડ્યો મમ્મી ઠાર, ને જેવો ઠાર પડે એવો જ તડકો તપે. એટલે તડકો અટાણે નવ થયા ને તો એકદમ નો તપે. એમાં દસ વાગે તો ઊભા હે નહીં, જરીક વારમાં વાઢી આવીએ ગદપ. શિવ રાજી રાજી થઈ ગઈ કે આજ નવા બાઇકમાં મારે આંગણવાડી જવું છે. Bye bye. હાલે જો તો મકાઈની ઓગટ કાઢી છે. હાલે તુલસી, તુલસી તું એ ઓગટ કાઢીને જોઈ પી ને. ખાલે ખાલે. હમ ખા. રોંઢાને પાંચ વાગ્યા ને અમારે છે ને જો ઘઉં હમ કરવાનું કામકાજ ચાલે સવારે, પછી અટાણે સેટ વિડીયો કન્ટિન્યુ કર્યો. એ શિવું એને ઊભી થઈને બગાડ, ઊભી થઈને બગાડી છે ને હક નથી લેતો ઈ. હવે બહુ રમતું કરે ને પેલા ઈ પેલા મમ્મી તમે કરણ હાટું તેથી મગ હમા કરતા હતા તેથી કેવો સાનો મુનો તમારી પાસે બેઠો હતો ખબર છે ને?
હા, હવે રમતે ચડ્યો.
એને ગમે એટલો ભગાડીએ ને તોય અહીં પાહે ને પાહે ને પાછો તો ઈ બધું વરીક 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 કર્યા રાખે છે.
હવે વિડીયો એવા હાટું અટાણે છે કન્ટિન્યુ કર્યો કે ઘઉં બહુ હમા થઈ જાય, પછી ગદપને વટાઈ જાય, પછી મમ્મી ઓલા આપણે શોપિંગ કરી આવ્યા છે એ બધું બતાવવાનું છે ને હજી
હા, હવે મોડેકથી હમણાં તો આ બેહીએ તો થાહે ઘઉં, નકર આ કેદી તો પછી થાય.
મોડેકથી. એમાં એવું છે કે ઘંટી તો મરવી દીધી પણ એમાં પૂતરા ઉડી ગયા, પણ આ કાકરી છે ને ઈ માટીની ને છે, ઓલી
હા, હાસી કાકરી છે.
હાસી કાકરી છે માટીની ને, એટલે છે ઈ મોટી મોટી. પણ હવે આમાં બે જણી મમ્મી બેસું ને તો ડૂકશે ને ડૂકશે નહીં. આજે જ પેલી જ બાસકી હજી બપોરે ઉતારી છે, એટલે
કાલ તો વેલો, પછી તો છે ને તો વહેલું બેસી જાવું.
કાલ ઘડીક બેહું તો જોહે. કાલે છે રાંધણ સેઠ એટલે રાંધવું જોહે, પણ હવે ઘડીક વેલેરા બેસી જા, હું બે કલાક કાઢી નાખીશું કા
હા, તો થઈ જાય અઠવાડિયું વીણશું ને.
તો અઠવાડિયું તો વીણવા જોહે, કેમ કે આખા વરસના હામટા રાખ્યા હોય તે વીણવા જોહે, નકર ડૂકશે એ.
હા, પછી હવે એમને એમ ક્યાં ભરવા, વીણીને જ આપણે સાફ કરીએ તો સીધું દહીણું જ દરવાનું રે.
હા, એક આપણે ખાલી પાવડર ભેરવો હોય ને ઈ સાયણો મારીને પાવડર ઉડાડવાનું રહી.
હા, ખાલી ઉડાડવાનું રે,
ઓલું તો આ અટાણે લાંબા દીમાં હમા ન કરેલ સોમા હે પછી હા હુર્યું દયણું.
હમણાં પૂર્યું રે. અટાણે આપણે થોડાક દી એમ થાય, પણ પછી પછી તો નહીં રાય.
હા, પણ એ એટલું બધું કઈ કસ્તર છે નહીં, કાકરી હાસી છે એ જ વીણવા હાથમાં આવી જાય એવી છે, હાવ ઝીણીને જ ન કરતા.
ફર્સ્ટ વખતે હા છે,
હું મમ્મીને કહેતી હતી કે સાયણો મારતા જાય એક જણિયું, તો કે એવી તો નથી કે કે સાયણો મારવો પડે, મોટી જ છે એટલે હાથમાં આવી જાય છે.
વાર લાગે.
અડધીક બાસકી તો થઈ ગઈ છે. હમી બપોરના બેઠા મમ્મી વહેલા બેસી ગયા, હું વિડિયાને થોડુંક કામ કરતી હતી એટલે મારે મોડું થઈ ગયું. કાલથી રેગ્યુલર હારો હાર બેસવું પડશે. અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે. તો હમણાં હમણાં કરતા સાડા છ વાગી ગયા ને હવે છે ને મમ્મી એક ખાટલે બેસી ગયા બધાને કપડાં લઈને. શિવન મેં કીધું કે દાદી પે તાર કપડાં હું બતા લાગ, તો કે ના, કે હું વિડીયો ઉતારી જો જોઈ લે.
તું બતાય ને તારા કપડા.
એમાં એવું થયું કે ભાવેશભાઈ ગયા છે જવારમાં દવા છાંટવા ગયા છે, એટલે મેં કીધું હવે હું વિડીયો ઉતારું ને મમ્મી બતાવે, ન કરો હું મમ્મી નામ સાડી હરખી કરીને બતાવે. તો હાલો મમ્મી તમે બતાવો.
પેલા તો શિવના બતાવી દે.
હા, પેલા શિવન બતાવો.
જો એક તો આ શિવનો પેલા નાઇટ ડ્રેસ લીધો, પહેરી એ લીધો.
પહેરી એ લીધો કાલ આવીને ડાયરેક્ટ નાઈને બતાવી દો.
હા,
એ હજી એની આંખો તેથી નતો પહેરો. જો શિવ વિડીયો ઉતારે છે ને, જોતો જોતો એ ઉતારે. જો આ શિવ નાઇટ ડ્રેસ મસ્ત ઈનો લાગે શિવ તને ના, એનું ફ્રોક શિવન
કેવો છે એ કેજો. હા, આ ફ્રોક શિવ શિવને જો આવા બહુ ગમે હો.
ને સહી કેવું પોચ પોચ.
હા,
હા, શિવનું ફ્રોક. હવે આગળ
હજી એક આ બોક્સમાં છે તી.
એમાં બોક્સમાં છે ને પછી વિડીયો એટલે જ કન્ટિન્યુ હોવા નતો કર્યો કે આ કપડાને બતાવતા જ નિરાયતે હરખા બતાવીએ ને તો વિડીયો નકર થઈ જાય બહુ લાંબો. કે ને મમ્મી?
હા, તો આ મસ્તીનું છે હો.
છે ને મસ્ત.
તું ઉતાર હાલ.
હા, ઈ ચાલુ જ છે, ઉતારવાનું ચાલુ છે ને.
હા હા, એ ઓય ઓય, આમ કામ ઓય, મારું તો ધ્યાન નહોતું.
હરખું જોઈએ એમ એમ રાખો, કિચન ઊંધું હોય હાલે.
કિચન બતાવવું જોઈએ શિવું કા.
હા, કિચન બતાવવું જોઈએ.
હમ
તો થઈ ગઈ ત્રણ જોડ સીવું ની ને હવે હાલો અમે તમારી સાડીઓ બતાવી દી.
કે તારા પેલા બતાવી દે, પેલા ને પેલા.
હા, ગમે એમ વેલા ને પેલા જે હાથમાં આવે. તો આ છે ને જો ઈ અટાણે ગરમીમાં રનિંગમાં પહેરવા હાટું જ લીધા હતા. આપણે બોમ્બે માર્કેટમાં ગયા ને તો એ મેં પહેર્યો તોય. તો આ ટાઈપના ચાર જોડી છે, એમાં એક પહેરી લીધો ને બીજા ત્રણ જોડી હજી અંદર છે. આ ગરમીમાં મમ્મી ટાઢું કાપડ એવું મજા આવે પહેરવાની.
હા, પોચું પોચું છે તે ગરમીમાં મજા આવે પહેરવા.
હમ હિવરાવવાના હતા ડ્રેસ, કારણ કે હિવરાવવાના નથી, મને કે આવા આ વખતે કે લઈ જઈ કે થોડા કોયલાઈ થઈ જાય જુદા નહીં કે આ મજા આવે. કોટન જો અસલ કોટન છે.
હા, ઓલો હિવરાવા કાપડ લેવું ને હિવરાવા એના કરતા તૈયાર સિલાઈ મારવી જો હે.
હમ ના ના, ઓવરલોક જ છે, ઓવરલોક જ છે અંદર.
હા,
હમ હરખું રખાવે છે, હરખું રખાવે.
હરખું છે ને, નથી આવડતું મને. કેમ કેમ આમ?
આમ આમ હરખું આખે આખો દેખાવો જોઈએ, આખે આખો દેખાવો જોઈએ.
હા, એમ આમ લે, આમ ને. હાલો, એમ શિવ કે એમ.
હા, શિવ કે એમાં જો બીજી જોડ છે. દીકુ તું હાંજ પાડ દે, એક તો મોડું થઈ ગયું.
હા, હવે આ બીજો કાઢો.
બીજો જો કાઢે, તું અહીંયા આવતી રે. હવે તું કેમ રાખ ચાલ, તું વિડીયો ઉતાર, નકર પછી તાર વિડીયો ઉતરાશે નહીં.
હા, લે, તું તું ઉતાર ને હું હરખું રાખું હવે.
આ ડિઝાઇન કેવી અસલ છે?
હા, કેમ આડું?
હા, આડું હાલ.
હાલો, આડું હાલો.
હા, સીવું કે એમ.
આ ફૂલ દેખાય એમ.
હા, જોઈ ઉતારે હવે તો
હા, જો થોડોક ટાઈમ છે, પછી જરૂર નહીં પડે હો.
પછી જરૂર નહીં પડે.
પછી શિવ ઉતારશે ને અમે બતાવીશું.
જો આ છે ને ત્રીજી જોડ ને હજી એક જોડ છે.
આડું આમ ને હાલો.
ઈ આડું સીવું તું ઊંધું કરાવે હો દીકા, ઊંધું કરાવે છે તું.
હા, હું તો બરાબર કરું, તું આડું કરાવે. કેટલી ત્રણ જોડી થઈ કા?
ત્રણ થઈ, હજી ચોથી નીકળશે એવી એવી હજી ચોથી જોડ નીકળશે ને એક બારે પહેરવા લીધો છે.
છે.
આ ચાર રનિંગમાં પહેરવા લીધા, એક બાર પહેરવા લીધો છે. એ આગળ જો બતાવે,
ચાલ ઉભો ઉભો, આ બતાવી દઈએ હજી એક.
હજી બાકી છે એ બતાવ્યો. હાલો રાજા, હા જો બધા કલર એવા છે ને કે કે મેલાઈ નથી થાય એમ.
હા
ઈ મેં પેલો મમ્મી પહેર્યો ને એ મજા આવી ગઈ હતી પહેરવાની.
હા,
ટ્રાવેલિંગ કરીને ત્યાંથી બોમ્બે માર્કેટ ગયા હતા ત્યાં પહેર્યો તો ટ્રાવેલિંગ કરીને ફોરા ફોરા એવી મજા આવે પહેરવાની.
ઉતરે ને તાર વિડીયો ચાલુ છે ને?
આવતી.
હવે હું આવ્યું? મમ્મીની સાડીઓ આવી.
સારી છે. આજે ડ્રેસ તારો છે ને?
હા, એ સાડીઓ બતાવી દો, વાહે રાખો એ ડ્રેસ. સાડીઓ બતાવી દો. મમ્મી હાટું છે ને બે સાડી લીધી, એક બાંધણીની લીધી છે બહાર પહેરવા ને એક રનિંગમાં ઘરમાં પહેરવા લીધી છે. મમ્મી આ રાજા અહીં છે, પોળી કરો તો જોજો એ દાંત ઉઠાવી દે ની હાથમાં મોંમાં લઈને.
હા, એનું નહીં કે
ચાર રનિંગમાં પહેરવા લીધી છે. ફોરી ફોરી છે ને કલર મમ્મી મસ્ત છે.
હા
આમાં તમારા હાટું મેં કલર લીધો ને એ પેલા જ કોમેન્ટ આવી ગઈ હતી કિરણબેન કે મમ્મી હાટું ઈ કે ગ્રીન કલર ઈ કે લેજો, ઈ કે લીલા જેવો મસ્ત લાગશે ઈ કે.
હા
જો મમ્મીએ રાખી કેવી લાગે કેજો કોમેન્ટમાં. હજી તો બ્લાઉઝ સિવાય આવે પછી આખી પહેરીને બતાવે છે.
હા
એને બ્લાઉઝ સીવડાવવા નાખવાના છે તે દિવસે ને પછી મોડું થતું હતું, નક મારી મમ્મીને અહીંથી દઈ દે તો આમાંથી બ્લાઉઝ અલગ કરીને, તો તે દી પાછું મોડું થતું હતું.
હા, ને તો મેં તો કીધું ત્યારે તે હંકે લીધી ને મેં કીધું બ્લાઉઝ કાઢી લે તો તાર મમ્મીને દેવાઈ જાય તો ભેગા ભેગા પાછો બીજો ધક્કો ન થાય.
હંકેલ લીધી હતી. હા, એટલે એ હવે પપ્પા એમણા જાહે ને પોરબંદર તો અહીંયા બ્લાઉઝ મોકલાવી દે હું ને એ મારી મમ્મી નાખશે ને હીવરાવવા તો એની હારું હાર તમારા નાખી દે. હે વાર નહીં લાગે મમ્મી. મમ્મી આ તમને મસ્તીનો કલર લાગશે. આ તમારે આવો એકેય નતો ને.
આવો એ કઈ નહોતો.
આપણને
જો એમાં શું છે ડિઝાઇનમાં શું છે? હાથી છે, કળશ,
એ ડિઝાઇનમાં હાથી છે, કળશ છે,
આ છે ને છેડો છે,
હાથી આ રહ્યો હાથી.
આ છેડો છે ગયું કોથરી ઉડી નાખી ફેરી કરી લો. ને હેઠે છે ને ઓલી બાજુ બાંધણીની ડિઝાઇન છે. આ છેડો છે ને એ આવો છે.
હા
ઘણી છે ડિઝાઇન તો.
હા, આમાં આપણે આમ ખાલી ચાલુ આમ પહેરવી હોય તો પહેરાય, પ્રસંગમાં પહેરવી હોય તો પહેરાય.
હા, એટલે પ્રસંગમાં પહેરીને પછી આ ઘરમાં કાઢશો ને તો અહીંયા તમને ભારે નહીં લાગે. ઓલી આપણે વર્ક વાળી લઈએ ને તો પછી ઘરમાં પહેરવામાં તો પ્રોબ્લેમ થાય.
હા હા,
બેહી ગયો સીવું હવે રાખતા સીવું તું? એ તો મમ્મી અમે માં ગયા ને ખરીદી કરવા બરોડામાં, ન્યા સાડી રાખીને ઓઢીને એવી ઊભી હતી તા.
આમાં સીવણ છે ને સાડીનો શોખ બહુ છે.
હા, કોણ જાણે ઈ સાડીયું તમારી નવી દેખે ને તમે કાઢો ને એટલે ઈ જો તો જો તો ખરી કેવી રૂપારી લાગે.
હા, સાડીનો શોખ બહુ છે. જતા ઓહો કર દો, કરી કરી દઉં, લાઈ કરી દઉં.
રાખતા રાખતા શું કેમ રખાય? રાખતા રાખશું જોજો હમણાં.
એ પછી હાથે જ બધું કરવું, આપણે કરવાય ન દઈએ.
હા,
લાઈ હું કરી દઉં, છેડો નાખી જો
દાદી રાખ, ઈ વાત ખોટી એકલી જ.
તો તું કર ને હાથે, એમ થોડું રખાય.
જો તો આ તો જો રાજા તો ભાગેશ ચંપલિયા લઈ લઈને. મમ્મી તમને ગમી સાડીઓ?
હા, સાડી આઈ ક્લાસ છે, સરસ.
એકલા છે.
હા
હાલો મારો એક ડ્રેસ બાકી છે બતાવી દ્યો.
હા, ડ્રેસ બતાવી લે તો કે હું કોથળી પછી ઉડી જાહે.
હમ પવન નતા લાવ, હાલ બતાવ દે, પછી હજી હકેલવા જો હે. હા, ઈ ચુંદડી કાઢી દે દાદીને.
ઈ તું ઈ તું કઈ ઓઢ લે,
હા, ઈ ઓઢ, ચુંદડી ઓઢ.
હું ડ્રેસ બતાવી દઉં, તું ઓઢી લે એમ કહું.
તાતા દાદી બતાવી હતી
લે.
ઈ એટલે ઈ જ પછી વાત ખોટી. ઈ તમે ગમે એટલી વાત બદલાવો ને.
હા,
હા, જો એક બાર પહેરવા લીધો છે ને મમ્મી, પીળો કલર મને એ ગમે. હાવ પીળો નથી, ઓલો કલર છે જો, થોડોક ઓલો છે પીળો કરતા.
પીળો નથી. હા,
હાવ પીળો નથી ને આ કલર મને ગમે બહુ ને પહેર્યા પછી ઉઠાવાઈ આવે છે આનો.
ઓહો, આના પૈસા તો
ઈ ફેન્સી છે, ફેન્સી.
હા, ઓય.
હા, ને શિવ ઈ ઉપરનું બતાવે તો દીકા તારી પાસે. હમ જો તે બતાવ.
આમ રાખીને બતા, આ આમ રાખ,
હા, અહીંથી પકડ, જો દાદી પકડે અહીંયાથી પકડ. હા, અહીંયાથી પકડ, જો અહીંથી તો દેખાય.
આ મૂકી દે, આ હાથ મૂકી દે.
હા, મૂકી દે, અહીંથી પકડ, આમ પકડ.
હા
હમ ખંભા પકડો મમ્મી, ખંભા તો હરખો દેખાય. હા હા, હવે દેખાણો. આમાં છે ને અંદર પોણી બાઈ આપી છે ચડાવવાની, પોણી બાઈ ચડાવવાની છે આપણે.
હા
ને થોડુંક વર્ક વાળું છે, થોડુંક પ્લીન છે, એવું છે કે પહેરાતા ઉઠાવવાનો આવે. પહેરશું તો જોઈ લેજો ને મમ્મી. એને ચુંદડીને કાપડ જો કેવું છે, મને તો ચુંદડીને કાપડ ગમે કોઈ અસલ રહી જાય જો ને ડિઝાઇન વાળી.
હા હા, ડિઝાઇન વાળી. હા,
હા, લઈ તું ઓઢી લે, ઓઢી લે હાલ. હા, એમ રાખ ખંભે.
આ ચુંદડી અલગ આવી કા? આમ આ જો, આ ઈ ડિઝાઇન જ આમ અલગ છે, અલગ છે.
હા, એટલે એ અલગ છે. ડી હા, ડિઝાઇન જ એની અલગ છે,
આમ કલર સેમ છે,
કલર સેમ છે પણ એની અલગ રાખી ડિઝાઇન, એટલે બધું એક જેવું ના થઈ જાય ને એટલે.
અલગ રહી ન થઈ જાય ને. હા
તો હવે છે ને થોડીક વાર આઈને રાખીએ, ભાવેશભાઈ આગળ પાછા આવે ને એક પંપ છાંટીને પછી આપણે ફોટો પાડી દઈ, બરાબર મમ્મી? થોડીક વાર રાખીએ ત્યાં થાય.
હા,
એ જો જઈશ ભાવેશભાઈ. તો આ હતા અમારા કપડાં, કે જો કોમેન્ટમાં કેવાક છે ને એ તમને એમ થતું હશે કે ભાવેશભાઈ હાટું કરણ ના તો અહીંયા લીધા એ બતાવી દીધા, પણ એમાં એવું છે કે ભાવેશભાઈ હાટું છે ને આપણે મમ્મી છોકરાઓની પસંદમાં ખબર બહુ પડે નહીં. તેથી અમે કરણ હાટું લેવા ગયા ને ઊંચી રાખજે દીકરા, ઓલો આવશે ગલો તો પીંડું પાડી જાહે.
ઊંચી રાખજે.
તો છે ને મિલન તેથી મામીના અર્જુન મામાને મિલન ભેગો આવ્યો હતો, કરણને કહે લઈ લ્યો હું કહું ભેગા.
ભાવેશને છે ને એને પોતાને જ મનપસંદના કપડાં ગમે, એટલે આપણે
હા, એટલે પછી હું લઈ જઈએ ને તો એને પછી ન ગમતો હોય તો પહેરવું પડે, એટલે પછી એને હું કઈ ભેરા હોય તો મેળ આવે, નકર મેળ આવે નહીં.
હા
એટલે ભાવેશભાઈ હાટું લીધા નથી, નકર આમાં તમે કયો પેલા જ હું કહી દઉં, નકર કે ભાવેશભાઈ હાટું નથી લઈ આવ્યા.
હા, એને છે ને પોતાની મનપસંદના જ કપડાં ગમે.
હજી વિડીયો ઉતારજો.
મમ્મી ફોટો પાડવા હાટું રેડી છે હો, કરો તા હરખી. જોયું? હવે જો આગળ ભાવેશભાઈ નેવરા થયા, હાથ પગ ધોઈ, હાથ પગ ધોઈને હાથ ફોટો પાડી દે. અમે સમજાય તૈયારી કરી લીધી ફોટો પાડ.
હા, આ હાથ ઉથમો પડશે, આની કો રાખવાનું હોય.
હા હા, જેમ રાખો એમ ફોટામાં હાલે ને ગમે એમ. હા રેડી, ઓકે ઓકે. ઓલું ઓલું બતાવવાનું રહી ગયું હતું, કોથળી સીવું માથામાં નાખવાનું છે ને એ તો બતાવી દો.
હા, એ તો થઈ ગયું છે.
શિવુને કીધું બતાવી દો તો કે હું બતાવું ના ઈ કે
પાછી જો આ અમારે મેચિંગ આવી ગયું બંગડી,
ઈ તો મમ્મી ઓહાણ વગર ઈ તો મેં તો ઘરમાં પહેરવા લીધા છે. જા પાટલા મેચિંગ આવી એ.
પણ આવી ગઈ મેચિંગ. હા
ઈ મમ્મીને છે ને ઓલું માથામાં નાખવાનું છે. એક મારા પાટલા છે એમાં,
હા, એ કિરણના છે, એ કિરણના છે
એક મારા પાટલા છે ને એક છે ને સીવુને માથામાં નાખવાની. એ આખું પેકેટ લઈ લીધું. જો આ પેકેટ લઈ લીધું આખું રેડી.
પેકેટ લે ઓલું સફેદ ફ્રોક માથે.
હા આ ઓલા માથે ને એમાં ગુલાબી ટપકાઈ છે, એમાં મેચિંગ થઈ જાહે.
હા.
ને અમારે તો છે ને જો આ હવે બધું અહીંથી બસ મૂકી ને અમારે છે ને આજ પહેલી વખત કેરીનો રસ કાઢવાનો છે. અમારે કેરીયું છે પણ હજી પાકતા બહુ વાર લાગશે. પપ્પા છે ને લઈ આવ્યા છે આજ કેરીયું, એટલે મમ્મી કે રસ અટાણ કાઢી નાખજે ને ફ્રીજમાં મૂકી દે, ટાઢો થઈ જાય ને કા ભાવેશભાઈ?
હા હો, બે ત્રણ પંપ હતા.
સટાઈ કીધો. હાલો દી હાથમાં ગયો, અમને ફટાફટ એક ફોટો મસ્ત પાડી દો.
હાલો.